ભાવનગર લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર નિમુબેન બાંભણીયાએ પોતાના ઘરે ભગવાનને દીપ પ્રાગટ્ય કરી નમન કરી મતદાન કરવા માટે પહોંચ્યા હતા. મતદાન કરવા જતા સમયે તેમના પરિવાર અને શહેર ભાજપ પ્રમુખ સહિત તેમના સાથે રહ્યા હતા. પોતાના ઘરેથી નિમુબેન બાંભણીયા ઢોલ નગારા સાથે મંત્રેશ કોમ્પ્લેક્સ નજીક આવેલી તેજસ્વી શાળાએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. નિમુબેન તેમના પતિ અને પુત્ર તેમજ પુત્રવધુ સાથે મત આપીને અન્ય મતદારોને પણ મતદાન કરવા અપીલ કરી હતી. ભાવનગર મહાનગરપાલિકાના મેયર ભરતભાઈ બારડ પણ પ્રજા વત્સલ મહારાજા કૃષ્ણકુમારસિંહજીની સમાધિએ નમન કરીને મતદાન કરવા માટે પહોંચ્યા હતા. ભરતભાઈ બારડે પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને મતદારોને મતદાન કરવા માટે અપીલ કરી હતી.
હાલો, હવે બધા બહાર હાલો. હાલો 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 બહાર લઈ જઈએ.
હાલો, ઓકે, હાલો હાલો. સમજો સમજો, હા, પણ
હા, એક મિનિટ, મનીષને જગ્યા આપો ભાઈ, લેવાઈ ગયું.
આજે દેશના મહાપર્વ ચૂંટણીમાં સર્વપ્રથમ ભાવનગરના પ્રથમ નાગરિક તરીકે હું નેક નામદાર મહારાજા કૃષ્ણકુમાર સિંહજીને નમન કરીને, સંત શિરોમણી બજરંગદાસ બાપુના દર્શન કરીને મતદાન કરવા આવ્યો છું. ભાવનગરનું ભલું થાય એવી પ્રાર્થના પણ કરી છે.
લોકશાહીના મહાપર્વની ઉજવણીના ભાગરૂપે આજે હું મારા પરિવાર સાથે તેજસ્વી પ્રાથમિક શાળા, જ્યાં મારું બૂથ છે, ત્યાં મારા પરિવાર સાથે મેં મતદાન કર્યું છે. મારી સાથે સૌ લોકો, અમારી શેરીના અમારા સાથી સૌ લોકો પદયાત્રાથી શરૂ કરી અને બૂથ સુધી અમે સૌ મતદાન કરવા પહોંચ્યા છે. ત્યારે આ લોકશાહીના મહાપર્વની ઉજવણીના ભાગરૂપે આપ સૌને મારી અપીલ પણ છે કે સૌ વધારે ને વધારે મતદાન કરે.